પુલવામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રક્તાંજલિ દ્વારા શ્રદ્ધાંજલિ આપી અનોખી દેશભક્તિ સુરતમાં દેખાડવામાં આવી છે. આજથી ત્રણ વર્ષ અગાઉ પુલવામાં આતંકી હુમલામાં આપણા દેશના વીર જવાનો શહીદ થયા હતા, જેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અનોખું આયોજન સુરતમાં કરાયું હતું. સુરતના કતારગામ વેડ રોડ ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા શહીદ થયેલા વીર જવાન શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તાંજલિ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી. તો આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
જય હિન્દ, વંદે માતરમ. મારું નામ ભરત વરિયા છે. આઈ સપોર્ટ ફાઉન્ડેશન પ્રેસિડેન્ટ અને ફાઉન્ડર છું. આજનો કાર્યક્રમ ભારત દેશના વીર જવાન શહીદ સૈનિકોના પરિવાર માટે છે, એમના માટે કે જ્યાંથી ત્રણ વર્ષ પહેલાં માં બોમ્બની રક્ષા કાજે પુલવામામાં જે આતંકી હુમલો થયો એમાં શહાદત વહોરનાર એ શહીદોની શહાદતને વંદન કરતો આજનો અનોખો કાર્યક્રમ, એટલે રક્તાંજલિ દ્વારા શ્રદ્ધાંજલિ, એટલે કે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણી સંસ્થા આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે. આજનો કાર્યક્રમ ડભોલી કતારગામ વિસ્તારની અંદર સ્વામિનારાયણ મંદિરના આંગણે કર્યો છે અને આજે સવારે આઠ વાગે જ્યારે કાર્યક્રમ ખુલ્લો મૂક્યો ત્યારથી લઈ અને ઇવનિંગમાં પાંચ વાગ્યા સુધી જ્યારે આપણો કાર્યક્રમ ચાલવાનો છે, ત્યારે શહેરીજનોના ખૂબ જ સાથ અને સહકાર સાથે આપણે પાંચસો ને એકાવન કરતાં વધારે રક્ત યુનિટ એકત્ર કરીશું અને એ શહીદોની શહાદતને સાચા અર્થમાં વંદન કરીએ, એમને નમન કરીએ કે જે આપણે અને આપણા પરિવારનું રક્ષણ કરતાં કરતાં માં બોમ્બની રક્ષા કાજે શહીદ થયા છે.
આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા રક્તાંજલિ સાથે શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને સફળ બનાવવા સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.